એટલે આ તારી વેલા માથે સડ્યા પ્રાઇમ. એટલે ખબર ના પડે છોકરાને કે આ બધા હેદરા લઈ દઉં પરા. હવે કેમ મારે કાઢ્યો? વેલા માથે સડ્યા પરા હો.
રાવતાજી.
ઓહ પેથા, એટલે બા કે રાવતા બા, તારા બા થી મોટો છું.
હો. રાવતા બા. કાંક પડી હશે તો ખાઈ જશે.
શું એટલે શું પડ્યું હોય?
એરું. એટલે પડી હોય તાર તો વહરાળો હે ને.
તો શું ભલે પડ્યું હોય, મને શું નડે?
એટલે તમે પડ્યા છો ભાઈ ખાટલા.
એટલે તું ગમે કે બાકી આ બંકર કઈ અડે જ નહીં. આ ચિત્તો રહ્યો ને ચિત્તો સેથી બિયાતો જ નહીં.
હા,
એટલે આ સિંહ આવે ને સિંહ તો આ ચિત્તો ના બિયાય.
એટલે ચીતાને મારી નાખે યારું.
એવું છે એમ?
હોય.
પણ કઈ ના હોય અંદર લ્યા.
એટલે હોય તો અમુક ટાણે હોય, અત્યારે તો ના હોય.
આમ હું તો કહું ને ક્યાંથી બિયાતો જ નહીં એમ હોય. ના ના નહીં બિયાવાનું.
નહીં બિયાતા એમ.
જીવનમાં આ હાથ મરવાનું છે એક દાડો. શું કોઈ બિયાવું પડે? હે હા હા, હું તો હાથ ઘાલું પર અંદર બિયાતો જ નહીં, ગમે એમ હાથ ઘાલું હું તો હોય.
એ તો એક દાડો થઈને તાર ખબર પડી. એટલે પડ્યો છે ને તો ડાયરેક્ટ આમ કરશે.
એટલે આ સુધી હું આવડો મોટો છો ને આવડો મોટો બોલો શું કે આમ જ ફર્યો છું.
હા,
મને તો ક્યારે કઈ અડ્યું નહીં. આ તો બધાના વેમ, આ તો બધાના વેમ કહેવાય.
ના અડ્યું બે એમ.
હું વેમ
એટલે એ તો કઈ છે ને તાર ખબર પડશે.
તો પણ તારે ચમ કેડાબુ છે? હું મેલું હમણાં ઊંધા નથી સોનું મનું તુંય.
હારું તાર વેણો તાર કકોડા.
હે કઈ ચા કોળા વેણું રો. એટલે આને હવે આ લાધિયાના છોકરાના બાદ એવો પાછો મને હેઠળ લેવા દે તું.
આ ગોમડાના છીએ દેશી કલ્ચર મારું, ગોયો વાળું પબ્લિક પણ ફેન છે મારું. આ રાવતા મળી દીશ મળી અમાય.
અલ્યા તારી આ લાધિયાને શું છે? બોલ લાધા બોલ.
મરશો પરા મરશો.
આવરા ગોઠી એટલે ચમ મરસા એટલે
આ કાકેરું મેરું પડ્યો છે, ટટકાવીએ ખોટું ફોડો પડ્યો છે તો
ચો ચમ આવા મને તો ના બીક લાગતી લે.
નહીં બીક લાગતી?
ના હું તો આ શેઠા ઉપર ઉભો રહું છું.
મારો ગોઠી કોઈ મું વળી.
એટલે તને એમ લાગે કે આ તારા ગોઠીને કોક કેડ છે એમ?
ઉવે ઉવે.
કઈ ના કેડે, ના કેડે ને પણ શું કા કેડે?
એટલે ચમના કે એટલે તું એ માણસ છે, હું એ માણસ છું અને બધા માણસ
હા એટલે મને તો કોઈ બીક જ ન લાગે.
નહીં લાગતી.
આ તારા આ શેઠામાં તને બીક લાગે? હમણાં તારા શેઠામાં તને બીક લાગે?
અલ્યા ટટકાવ છે આ ફોડી છે આમાં.
જોયું જોયું આ શેઠામાં તો તને કે હાપ પડ્યો હશે. હું જોક નહીં અંદર નહીં બિયાતો, હું તો ચાહતી નહીં બિયાતો.
જો તું જો હવે શાંતિ રાખ, રાખ.
એટલે બધા કઈ અમર પાટો લઈને નહીં આયા હોય.
એવું એમ ખબર પાટો
એટલે હે ને મરવાનું તો બધાને છે, પણ હે ને આ બંકો હે ને એ રૂથી તો બિયાતો જ નહીં.
નહીં તો નહીં બી તો કઈ ના તો બસ કહેતો નહીં કે બોલમણું કરું.
મને કાંઈ રેડ્યું જ નહીં. ના હવે શું થયું નહીં તો મુચા બી મુતા હે જો.
આય હું તો મજાક કરતો તો આમાં.
હા ગોઠી ચમ ઘણા દાડે આવ્યો આજ તો.
વળે ખોટું બોલમણું કરવું પડશે ને 200 રૂપિયા હાલવા પડશે.
એટલે તારે ચમ કેડાબુ છે?
હે હું તો એમ કરું.
હા મન તો એવો વિશ્વાસ છે કે મન તો કઈ કેડે ને તો મન તો કઈ ન થાય.
હા એવું
હવે માં તો જીન દૂધ એવું ખાધા લે ને એટલે સિદ્ધગી સિદ્ધગી ખાધું, સિદ્ધગી ખાધું.
ચીજ ખાધું
એ તો બધું બરાબર છે, પણ ચમ આ તો ખાધા થઈ ગયા તારે મળ્યા ને મને.
હા એ ઘણા દાડા જેમ થઈ જાય ખબર છે, થોડુંક બે દેશમાં જોઈ.
હવે તો મારા હવે કોમ છે.
ઓલું ગીત નહીં, એ રૂડી રે બાજારો ભાભર શહેરની.
યો માય બોલે છે મદરા મીઠા મોર રે માલવીય, તમે એકવાર બાબર શહેરમાં આવજો.
હા હા,
ગોઠી ગોઠી તો ત્યાં તો મને આનંદ આવી જાય. પણ હવે મને જવા દે, મારે અંદર ફરવાનું છે.
એવું એમ સાપી કઈ છે પડી બોફુડી બોફુડી
ભલે મને બોડો બોડો કેરમ નથી બે, તું જા અહીંથી સોનું મોનું લા જા ને અહીંથી.
લાજી
મારે જાવું પડશે.
કઈ છે તો ઉપાય છે વળી. કરસંદે કેમ છો?
હો, બસ મજા મજા.
એવું એમ?
એટલે ચેને પૂછીને તમે ખેતરમાં હેડ્યા હો?
એટલે કેમ
આ ખેતર ચેનું છે?
તમારું
આ તો આઈડામાં છે કોણ ચંપા હેડે હરો મૂર્ખા.
આ તો ભાઈ હોય ના કબૂરિયા પર છે ઓલે
એટલે આ શેઢો રહ્યો, શેઢે નહીં અડવા દઉં.
શેઠે કઈડે કરો તો ક્યાં જાઉં મારે?
અત્યારે કોણ તારા બાય કરે અહીંયા શેઢે કાઢવાના? અહીંયા કોક આપણે અડપલા કરા તો કઈડે, એમને એમ તો કઈ ના કઈડે ને હેજે છે.
હોય હોય તાર વરસાદની ફફોડી રખડતી હોય કઈડે બાપી.
ઈ હાલ ઈ હાલ ઈ હાલ.
અને આપણે એક ડોહો કોઈ બે આવવાના છે.
હા, કોણ કોણ?
હે કહું કપાતર છે આપણા ગામનો
હા, એવો ચિયો કપાતર છે રાવ તો એમ ને તો શું કરે રાવ તો વરી?
રાવ તો. હોવે હોવે રાવ તો અહીંયા રખડે ફફુડી કેડી જીતો
પપ્પુરી ક્યાં આગળ વરી રખડતો હતો?
અહીંયા જાહીરમાં આળો નથી પડ્યો એકલો.
એ ધારમાં તો ફરે, ધારમાં શું હોય?
બસ હે ઓલો શેઠો નહીં, શેઠા ઉપર રખડતા હતા.
હા હોય. એટલે એને છે ને ઘણા સમજાઈ રહ્યા પણ નહીં માનતો, શું કરો?
હા હા, ઈ હાચી વાત માનતું નથી.
ઈ તને ખબર તો હે, હમ ખોટ્યો હે, કોઈનો નહીં માનતો.
ઈ હાચી વાત.
પોરે આખો વરસ તો પગ ભગાઈને પડ્યો.
હેડો ગામમાં નહીં આવો,
એટલે ગામમાં તો શું કરો પણ આઈને
હેડો નવે
હારું હેડો, અમને સા પીવાને ખૂબ લાગણી લાગી છે.
હેડો.
હેડો,
આજુ આ વેલા છે, આજુ વેલા મોઠ એક તો વાડ નવી કરી છે, આખાથી વાડ સાફ કરી નાખો. નકર ઘડી ઘડી કઈ વાડું ન થાય ને તો એટલા બધા ખર્ચો કમો હમને આખી.
શું શું
આઈડિયા વાપરવી હવે આપણે આપણી
જી
એને સબક શીખવાડવો છે ને કે ઈચ્છાથી નહીં બે ને તું એને વાતમ ભાઈ અને હું એને છેડે સોટી ભરું અને પછી એને બીવડાવવાનો કે હાપ થાય હાપ. રેડી?
ઓલા દા તો મરી આવ્યો તું ને એટલે હું તો આ વેલા રહું છું પડા કેન આ બધું કામ કરું છું મારું.
શું એવું એમ? અને કયો વરાજ પડે છે ને મારો બેનો?
હું કેડી ગયું ને
એ હે હા થાય
લાધા લાધા લાધા
મરી જાય, મરી જા. મને દવાખાને દાદા, મને દવાખાને લઈ જા, હું મરી જઈશ. એ આડો નહીં ગયા, મારે ઝેર સડી જાય. આ છોકરા હાથ લઈ જા, તે મરી જઈશ. લાદા અલા શું તાકે છે, તારા ગોઠી મરી જશે.
કરી દે એક્ટિંગ.
આ હું મરી જઉં, મને દવાખાને લઈ જા.
એટલે મેં ને ક્યાં તારે ઉપાડવાનો હોય?
એ કરસનજી લઈ જા દવાખાને.
ને ને એના જેવું કોઈ ના થાય.
એ મારા છોકરા.
હવે શું થશે?
મોઢીએ લઈ જવાય, વરસાદ આવે હેડ ને.
એ મારા છોકરાને શું થશે હવે?
તાર છોકરાનું
એ હું મારું જીવન જ મારે એ મારતો જીવી એવા જીવવાનું.
અરે મેં લે ને છોડું હે. હે
એ મને શું કરાવે?
શું આવું નાટક કરે?
કરાવે છે મને પૂરા આમ કેરી ગયો, મને લઈ દો દવાખાને.
શું કરાવે? એટલે હાફ કરી આમ આમ કરવાનું. ચાલ કરી પેલો બતા એવું હોય
કેરી ગયો તે ભાડ્યો નહીં, આમ કેરી ગયો.
આમ કરી ગયો.
હેડ કસનજી નહીં હેડા તું મારાથી નહીં હેડા તું હેડ પણ દાદા દવાખાને લઈ જા ને.
નહીં આમ હેડ છાનું માનું હેડ માનતું નતું વળી ચારનું કઈ લે.
હવે હે ને ઘણો નથી ઉનો કરવો ને કે આ મરી ગયો ને તો ખોટો આપણા નિમકના ધણી થાય છે.
અલા કાંઈ નહીં થાય આડું તો અમથું છે.
આ જો ને પણ કેટલી રાડીઓ પાડે હેરો.
ઈ તો ભલે પર પાડા ઘડીક મજા આવે.
આ ઘડી ઘડી કરાય
મને ચક્કર આવે છે, દવાખાને લઈ જા.
દવાખાને નહીં જાવ તે લઈ આ લ્યો ખોઈ બેઠા.
હું મરી જઈશ એ જો, એટલે હું મરી જઈશ એટલે આમ રહીશ તો
ના મરી જાય તો રોવાનું.
મારે નથી મરવાનું, હજી તો જીવવાનું છે.
એ ભરો એ ઉભા લાવ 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 લાવ.
કશે
લે લે લે, ઉભર ઉભર.
પોતે બધા વાત કર. એ આટલે બોલે છે, ગળે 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 આવ્યું.
હા કઈ રહ્યો છે પણ એટલે
હટ કર દો, દવાખાને લઈ દો.
લાધા લે, બોસ બોસ બોસ, ઉભર ઉભર ઉભર. આ શેડો તન રાવતા એ લાધા.
મરી જાઉં, મારું શું થશે?
લોહી બંધ થઈ જાય છે પણ હબું શું થાય?
ઉભર ઉભર, એ બસ બસ, ઝેર ના.
એ બસ હટ દો દવાખાને બે ઉપર દો, ઉપર દો.
હવે ઝેર ના ચડે ના.
એ તારો પાડા જેટલો તો વજન છે.
એ ઉપર દે લાલા, મરી જઈશ.
શું છે
એ મને દવાખાને લઈ દો, નકા મરી જઈશ. એ બોલે, એ મને ચક્કર આવે,
આ તું મારે નાટક કરે હેરો.
એ ખબર નહીં.
એ મને ચક્કર આવે,
હેડો લઈ જાય છે ઘરે.
એને લઈ દે ને કે ખોટો મરશે તો ખોટો આપણે દખો વાળો.
એ મને ચક્કર આવે હરા, મને ચક્કર આવે, મને દવાખાને લઈ દો, નક ચક્કર આવે.
હેડ
દાદા ઓમ આય ઓમ.
બોલ જો. હા કી છે પણ
હવે કાં પરો ને કા ખોટો હવે ઉલો કરે તો કેટલી ઓવર એક્ટિંગ કરે.
મરી જાઉં. એ બોલે, મને તો જબર બોલે લાતા હો.
થાપ છોડ, થાપ છોડ.
સાચું
ના
આ શું કર્યું છે?
હા
સોટી ભરી છે ઉલીએ.
શું ભર્યો તમે એમ તમે છોટી?
સોટી હે આ તો તને દેખાવો કરતા હતા કે તું ચેટલો બીઆઈ છે, ચેટલો ઓલો ફૂસી છે.
તને ખાલી સોટી ભરી તોય તું આમ કરે હેરો.
હા હા હા.
જો તને હાસો હાફ કર્યો હોત તો તારા શું થતી કે તો તું અહીંયા પડો છો ને. આ તો અમે
એ આવા મજાક ના કરાય ના હોય.
એટલે રાવતા તને સબક શીખવાડતા હતા કે આવું અભિમાન ના કરાય, ખોટો તું અહંકાર કરતા હતા, તને સબક શીખવાડી હતી.
હા એટલે વાત તો તમારી હાસી હે કરશનજી. આ તો મારો બેટો હાસનો કેડિયાત મરી જાય.
એ તો મરી જવાય ને.
એ હવે તો મને બીક લાગે, ખોટો કર્યો તો મને તો કેમ ચક્કર આવતા હતા.
એવું
હાજુ બસ શા તો પૌ પણ હવે કારે શેઢે નહીં એનું કોમાં કોઈ કોઈ હોશે પા.
સાપા એ જ કરી દે.
આ દર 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 આ દર રહ્યો તો આ હમણાં નેકની કઈડી છો તો.
એ બાબા એ હાફ તો નતો કેડ્યો નક દવાખાને જા. એ હાસનો હાફ નતો કેડ્યો,
ના ના, આ
આ સાપા તો થોડું
હા કુડું તું ના એમ તો બીક લાગે મને.
તો હું તને શીખવાડું બધા.
સારું સારું હવે સાપિયા હારું હેડો.
ચાલો ખરેડ આમ સોટી ભરી હતી, સોટી ભરી હતી. તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને તમને કોઈ આઈડિયા હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી.